મિત્રો, અમારા ગામના નેનકડા ક્રિકેટના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. નેનકડો વ્લોગ કીધો યાર. આ ઇન્ટરનેશનલ પ્લેયરો આવ્યા છે બધા અમારા ગામમાં. જો, વેસ્ટ ઇન્ડિઝ થી બધા, સાઉથ આફ્રિકા થી, આ ઓસ્ટ્રેલિયાના ખેલાડી, આ વેસ્ટ ઇન્ડિઝનો છે. બધા ખેલાડીઓ આવી ગયા છે મસ્ત મસ્ત. મેનેજમેન્ટ વાળા MS Dhoni, Rishabh Pant, Virat કોહલીને કેપ્ટનશીપની વાતો કરી છે. આવ રિષભ પંત, શું કેવું તમારું? મજા આપણે જીત્યું અને તમે વિરાટ કોહલી.
બે વખત જીત્યા આજની મેચમાં.
લોલીપોપ.
બે આજની મેચ બે વખત હરાઈ એમ.
બે વખત હારા.
ધોનીનો છક્કો તો હશે.
ધોનીનો છક્કો લેબોરેટરી બે રહ્યો. જો, ખેલાડીઓ ઊભા થઈ ગયા મસ્ત. એ કઈ કેચ તો પકડવાના નહીં હોમ અહીં, પણ ખાલી ઊભા થવા ખાતર ઊભા થઈ રહ્યા બધા. હા મહિલા. આ મારા ગામની નેનકડી ક્રિકેટની ટીમ ચાલુ થઈ ગઈ છે.
એ બોલ, એ ટાઈમ બોલ.
0-0. વિકેટ છે. આલી છે બાકી હો, જોરદાર. એ ભાઈ ના ભાઈ, એ ઠોક્યો ભાઈ. અલે યાર, તું બે નંબરની વાતો ના કરે.
क्रिस गेल कब आती?
नहीं, क्रिस गेल तो पंजाब में है, वो नहीं आ सकता।
और हम यहाँ सट्टा लगाती।
अभी भी वो पुरानी लिस्ट है।
ओ, तो अब आ सकती है, नहीं आ सकती यहाँ?
नहीं, ऐसे नहीं आ सकता।
ला बाबा ला। क्या लाऊं?
कैसे नहीं आ सकती? क्यों? अली बिन सलमान अरबाज दिल खराब, बताओ।
गेल बहुत बढ़िया खेल लिया यार गेल भाई।
ओहो, सरपंच जी तो चल दिए, अब कौन उठाएगा गांव की जिम्मेदारी? मैं उठाने के लिए तैयार हूँ गांव की जिम्मेदारी। आज से तुम्हारा सरपंच मैं।
બેંક ઓફ બરોડાના મેનેજર આયા છે હવે. ફોર છે. હા, બેંકમાં વાત તો થઈ જઈ.
ચોખ્ખું પીવા રહ્યા, ચોખ્ખું. સતુભા ઘરનું.
અરે વાહ!
મસ્ત ઉતરે.
એમ જાએગી સિક્સ.
ભૂકા કાઢ નાખે હો.
તારું બાઈક લાકડો તૈયાર કરો. લાકડો તૈયાર કરો.
બોલ્યા, બૂમો પાડ, બૂમો પાડ.
આ સિક્સ છે.
એ વિકેટ.
અલ્પેશ, તારો કેચ પકડ્યો યાર, આવાનો છોડ દીધો.
તું એ યાર ખોટા ટાઈમે આવું. બે સિક્સ મારી તાર ના.
મંગા, આ તો ઇન્ટરનેશનલ વાયરલ થયા યાર.
કોઈ નહીં.
બધું પડે ને તો એવો મસ્ત વિડિયો આવે ને.
આ સરકારીઓ. એ હે.
હા, ત્રણ ઓવરમાં એક થઈ ગયા, બરોબર તું નાખી.
તાન બુઆ દોરામાં છે.
ઓહો.
મલિંગો, મલિંગો, મલિંગો ભાઈ ઉભો રહ્યો આમ. એ, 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 ગલ્લા.
આઉટ, આઉટ. બેટ અડી ગયું.
નીકળો. આ વિડિયો ડીગા સુધી મોકલાવાનો મારે.
જીતાડ દો લે.
<laughs> કેચ વાળો વિડીયો આવી ગયો હો. વાયરલ થઈ ગયો. હા, લઈ લો. હા, ભાવ ભાવ સોરો.
ગેલેરી પીવા
લ્યો લ્યો.
નાખે બીજો બીજો એ કોઈ નાખ.
વાહ ઇંદા વાહ, વોટ્સઅપ કરી દિયા રહ્યો વિડીયો. નહીં ભાઈ નહીં, હું કા ધોની બનતા આવ્યો, પણ હું લેવા ધોની બનતા ખોટા ખોટા.
ધોની ના કહેવાય.
તન
હલકટ કહેવાય એને.
તાન અરે હે અલ્યા, કોહલી ના ફેન તો એક જ ટીમમાં રાખ્યા છે.
ધોની ના છક્કા કોણ છે હોય?
છક્કા હોય એવું ઓલી એક.
એ દાડો લાય પેલો.
આઉટ થઈ ગયા ને? ના ના, હાથ નાખો, હાથ નાખો.
ડીગા જો, તારો ખાસ ભાઈ બનાવ્યો હો ડીગા, આમ જોજે. હા, આલી સરી છે પણ તો. ડીગા ડીગા જોજે હો, એક જ બોલમાં આઉટ થઈ ગયો આર્યો.
હું નહીં આઉટ આવો છું ગોમનો. આ કશું નિયમ નહીં કરતો.
જો ભાઈ, અંચા ના ચાલે ભાઈ, બરોબર.
એ શંકલો આઉટ હે.
અરે વાહ.
અરે પેલો દડો લાય ને.
સાઉથ આફ્રિકાનો રબાડા આવ્યો ભાઈ. હું કેતો હોય શંકર નહીં દોડાતું હોય યાર.
Out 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 out.
આવું ના બોલે યાર મંગા, વિડીયો માં આવી ગયું મારે મહિલો. અલ્યા મહિલા આવું લ્યા આપણું કેટલા આરસીબી ના ખેલાડી આવી ગયા ભાઈ, વિરાટ કોહલી ના બહુ મોટા.
બે કી જા.
ટંડો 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 જો.
જો યાર, 8 ને 9 રન છે.
અંચા કરા લે ઇન્દ્રજીત બે બે. એ આઉટ છે. અલે એ કટનાડી એ.
હા, નહીં તો 8, 9, 10.
10 ત્યાં 10. હેલો, 10 રાખો હેડો ને. આ હાલી જો. દોડ બે. બીજા દોડ બે.
ના આઉટ. હું આઉટ, હું આઉટ. એ ભાઈ, ગમે તે પકડો.
જદ્દે ઈ કે ઊભો કરો, ઊભો કરો ઇન કે છે લે.
લે ઉભો કર, લે ઉભો કર.
મહિલો નાતો નહીં ત્રણ દાડા સુધી. આ ઉઠા ઉઠા ઉઠા, ફોન ઉઠા.
મહિલા ઘેર ના બોલાય.
ફોન ઉપાડો, ફોન ઉપાડો. અરે,
વિડિયો કોલ કરો, વિડિયો કોલ. હે, બેટિંગ કરે.
આઈ રે.
ખાલી લુગડો બદલે છે.
બેટિંગ થઈને દાવે ના નહીં.
મારી મારી મને ઠોકી દે.
આઈ રે.
વિડીયોમાં વિડીયો ઉભા ઉભા.
ના એ નહીં, બધા સોરો કી ના તો જ નહીં કે આઈ જાય છે. આ ચડ્ડો કાઢતા જ નહીં તો.
અરે આ ઇન્ટરનેશનલ ખેલાડી આ.
ફાટી ગયો છે ને, એને ટોકા લઈ આવજો ને તો.
એ કીજા, બેટ ઊંચું કર, બેટ ઊંચું કર. આ.
કેટલા રન છે ખબર છે?
હોટી લઈને આવો.
11 જેવું.
વાડમાં પેઈ ગયું તું પેલા.
કન તેમો.
અરે દડો લેવા દી ને મોકલી બધા.
અરે આલી છે.
આ ચડ્ડો, આ ચડ્ડો યાર, ચડ્ડો.
ઠોકી દે. અરે પાડી દે.
એ રન નહીં આ રહ્યો હો. એ રન નહીં લે. એ મય લોત મય પાછો વળે છે.
આઉટ થઈ ગયા ને પણ.
પણ મય લોત મય પાછો વળ્યો, રન ના ગણાય.
તમે મેચો ના આઈ ગયા છો? હા.
આગળ તો નહીં બને.
ભલભલ હતો.
આજે ઓટી લઈને આવી.
અરે ચોટ છે.
અલે આ ગંધ મારો.
લે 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 લે. એ લે લે લે.
જો મયલો જો. એ જાય એ મયલો આઉટ.
જો હેડો, જા જા. કોણ બાકી? એ દીકા એ આઈ રહ્યો છે. આ છે. નહીં નહીં પૂછજો.
દીગો સા. દીગો સા.
ઇન્દ્રજીત ને બીવડાયો.
એ ડીગા ડાવ્યા હતા.
હા, બે કેચ કર્યા છે ઓની.
તો મિત્રો, આપણો cricket નો બ્લોગ પૂરો કરીને આવી ગયા ઘેર બધા. આ ખેલાડીઓ મારા બધા, આ બધા. તો આજનો બ્લોગ હોય જ પૂરો કરીએ અને તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.